આગળ વાત કરીએ, અમરેલીમાં લુણીધારથી જીથુડી જવાના માર્ગ ઉપર બની રહેલા પુલનું કામ નબળું હોવાની ફરિયાદ ઉઠી છે. 2 દિવસ પહેલા ભારે વરસાદને કારણે આવેલા પૂરની અંદર સાઈડની દિવાલ તૂટી ગઈ. જો કે 1.5 મહિનાથી બની રહેલા પુલના કામમાં ગેરરીતિના સ્થાનિકોના આરોપ છે અને વરસાદે કોન્ટ્રાક્ટર અને પ્રશાસનની કામગીરીની પોલ ખોલી નાખી છે. હાલ તો પુલનું કામ મજબૂત કરવા અને કામ ઝડપથી પૂર્ણ કરવાની લોકો માંગ કરી રહ્યા છે.
કામમાં તમે ગમે ત્યાં તમે જોઈ લો, હજી તો 5થી 7 દિવસ થયા છે આ ભર્યું, એને તાપ પડી ગયું છે. અને અઠવાડિયામાં 2 દિવસ અથવા 1થી 2 દિવસ જ ચાલુ હોય કામ, એટલું ઢીલા. અમે 2-3 વખત ટકોરાઈ કરી હતી, ડાયવર્ઝન બીજું કાઢો કે બીજું તો કાંઈક માણસોને વાડીઓ આવવા જવા માટે તકલીફ થાય છે, તો રસ્તો બીજો સાઈડમાં કરી દો. તો એ લોકોએ જરા કર્યું, પણ કાંઈ એમાંય કાંઈ સક્સેસ નથી ગયા. હવે રસ્તા બધાય બંધ થઈ ગયા અત્યારે.
માણસને અહીંથી દવાખાને લઈ જવો હોય તો આ પુલમાં કેમ હાલે? આ બાજુ ગટર, આ બાજુ ગટર. વિચાર કરો, માણસ કઈ રીતે જાય દવાખાને?
તો આ કાયમિક ટકશે કે નહીં? અમારા ખેતરો ધોવાઈ જાય એ રીતનું તો પુલ કર્યા છે અહીંયા કણે. અત્યારે આ ખેતરોમાં જ પાણી પડે એમ છે. તો આ લોકોને સમજીને આ ગરનાળાવાળા પુલ કરવા જોઈએ, આવા પુલ ન કરવા જોઈએ. કામ ચાલુ કામ છે તો એ છતાં દિવાલ ધરાશય થઈ ગઈ છે અત્યારે. એનું કંઈક ધ્યાન દોરે. 2 મહિના ઉપર થયું કામ ચાલુ છે, હજી કામ પૂરું નથી થયું. ચોમાસામાં અમારે વાડીએ જવું કેમ જવું? અત્યારે જો આ સનેડામાં ખાતર ભરીને અમે આવીએ છીએ અને હલાય એમ ક્યાંય છે નહીં.
તો જીથુડી પુલની કામગીરી પર ભાજપના ધારાસભ્યએ પણ સવાલ ઉઠાવ્યા છે. ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને યોગ્ય પગલાં ભરવા તેમજ તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી કામનું બિલ અટકાવવા માટે રજૂઆત કરી છે.
કરીને અમે એક પહેલ કરી છે, ભાઈ જે પણ કામ થતા હોય અમે જ્યારે નીકળ્યું ત્યારે એમની વિઝિટ પણ કરતા હોઈએ છીએ. 2 દિવસ પહેલાં જાણવા મળ્યું છે કે જીથુડા ગામમાં જે પુલનું કામ ચાલુ હતું એમની સાઈડની દિવાલ એ પડી ગઈ છે. ખાસ કરીને અમે અગાઉથી પણ એ નક્કી કરેલું છે કે કોઈ પણ નબળા કામ ક્યારે અટકાવવામાં આવશે નહીં. અને અગાઉ રીકડિયાથી રાંધિયા રોડનું કામ ચાલુ હતું, નબળી દિવાલ અમારા ધ્યાનમાં આવી હતી, 50 લાખ રૂપિયાની દિવાલ કરેલી. અમે સાથે જઈ અને જિલ્લા પંચાયતની ટીમને સાથે રાખી, અધિકારીઓને સાથે રાખી, ત્યારે પણ તેની ઉપર બુલડોઝર ફેરવીને દિવાલ પાડી નાખવામાં આવી હતી. અત્યારે પણ આ જે દિવાલ પડી છે એમની સામે યોગ્ય પગલાં લેવા માટેની પણ મેં અધિકારીઓને સૂચના આપી છે. ખાસ કરીને ડીડીઓ અને બાંધકામ સમિતિના ચેરમેનને પણ કીધું છે કે એમનું બિલ પણ ના કરવું જોઈએ અને ખાસ કરીને યોગ્ય તપાસ થાય એમની ઉપર યોગ્ય કાર્યવાહી કરવાની મેં પત્ર દ્વારા આદરણીય મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખીને જાણ પણ કરી છે અને એ પર યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવશે. એટલે ખોટી રીતે ખોટા જે મિત્રો ખોટી રીતે જે અફવાઓ ફેલાવી રહ્યા છે એ મિત્રો આનાથી દૂર રહેવું જોઈએ, કારણ કે અમારી નેમ છે, અમે આજે પણ નબળું કામ અટકાવવા માંગતા નથી, કાલે પણ અટકાવવા માંગતા નથી, ભ્રષ્ટાચારને અમે ક્યારે સાવરવા માંગતા પણ નથી.